નમસ્કાર મિત્રો, તારીખ છે 5 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને વેચવાલી પણ યથાવત જોવા મળી રહી છે. જીરુનો વાયદો આગામી દિવસોની અંદર 22,000 થાય તો વધુ સુધારો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરું બજારમાં કોઈ મોટી વેચવાલી નથી અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુનો પાક સારો છે અને અત્યાર સુધી જે વેધરની સ્થિતિ પણ સારી છે અને જીરુમાં આગળ હવે હવામાન ખરાબ ન થાય તો જીરુનો પાક સારો આવે તેવી ધારણાઓ છે. જીરુમાં જે રમજાનના નિકાસના વેપારો હવે ખાસ કંઈ થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુનો જે માર્ચ વાયદો છે 120 રૂપિયાથી વધીને 21,810ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. ટેકનિકલ વાયદો 22,000 સપાટી પાર કરે તો વધુ તેજી આવવાની સંભાવનાઓ રહેલી છે, નકર તો તેજી આવવાની સંભાવના દેખાતી નથી. નહીંતર તો ભાવ હવે ધીમી ગતિએ નીચી સપાટીએ આગળ વધતા જોવા મળે તેવી ધારણાઓ છે. તો મિત્રો, જોવાનું રહ્યું છે કે આગામી દિવસોની અંદર જીરુની વેચવાલી કેવી આવે છે અને જીરુનો વાયદો જે 25,000 સુધી પાર કરે તેવી સંભાવનાઓ રહેલી છે. તો જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુમાં શું મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.